દ્વારકાધીશ મંદિર, જેને જગત મંદિર પણ કહેવામાં આવે છે, ગુજરાતના દ્વારકા શહેરમાં અરબી સમુદ્રના કિનારે આવેલ એક અતિ પ્રાચીન અને પૌરાણિક હિન્દુ મંદિર છે. આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણના રાજધર્મ અને દ્વારકા નગરીના વૈભવનું પ્રતીક મનાય છે. પુરાણો અનુસાર દ્વારકા નગરી શ્રી કૃષ્ણે મથુરાથી સ્થળાંતર કર્યા બાદ વસાવી હતી. મહાભારત કાળથી જ આ સ્થળ મહત્વપૂર્ણ તીર્થસ્થળ તરીકે ઓળખાય છે. મૂળ મંદિરનું નિર્માણ લગભગ 2000થી 2200 વર્ષ પહેલાં થયેલું માનવામાં આવે છે. કેટલાક ઇતિહાસકારોના મતે આ મંદિરનો પ્રથમ નિર્માણ શ્રીકૃષ્ણના પરપૌત્ર વજ્રનાભ દ્વારા કરાયો હતો. આજનું વિરાટ અને શિલ્પસંપન્ન મંદિર 7 માળનું છે અને તેની ઊંચાઈ લગભગ 78 મીટર છે. મંદિરમાં દાખલ થવા બે મુખ્ય દ્વાર છે, મોક્ષદ્વાર અને સ્વર્ગદ્વાર. મંદિરનું વર્તમાન સ્વરૂપ 15મીથી 16મી સદી દરમિયાન નવેસરું બનાવાયું હતું, કારણ કે ઇતિહાસ દરમિયાન આ સ્થળ પર અનેકવાર આક્રમણો થયા અને મંદિરને નુકસાન પહોંચાડાયું. છતાં પણ દ્વારકાધીશ મંદિર હંમેશા પુનઃસ્થાપિત થતું રહ્યું છે, જે ભક્તિ અને આસ્થાનું અવિનાશી પ્રતીક છે. દ્વારકા ચાર ધામોમાંનું એક ધામ છે, જેને મોક્ષનગરી પણ કહેવામાં આવે છે. અહીં દરરોજ હજારો ભક્તો દ્વારકાધીશના દર્શન કરવા આવે છે અને સમુદ્ર કિનારે આવેલા આ પવિત્ર સ્થળ પર શાંતિ અને આધ્યાત્મિક ઊર્જાનો અનુભવ કરે છે. શ્રી કૃષ્ણના રાજમહેલ અને તેમના જીવન સાથે જોડાયેલા અઢળક પ્રસંગોની યાદ અહીં આજે પણ જીવંત છે.